ડોટ ઇન એના ઉપર જઈ અને તમારે વાહનની લગતી પ્રક્રિયાઓ જેવી કે વાહનની અંદર નામનું ટ્રાન્સફર કરાવવાનું છે નામ ચેન્જ કરાવવાનું છે કે વાહન ઉપર લોન દાખલ કરવાની છે કે લોન કેન્સલ કરવાની છે વાહનની એનઓસી લેવાની હોય કે વાહનની પરમિટ લેવાની હોય આ તમામ પ્રક્રિયાઓ તમે ઘરે બેઠા કરી શકો છો તમને જણાવી દઉં કે પરિવહન ડોટ જીઓવી ડોટ ઇન પર જઈ અને વાહનની લગતી સર્વિસીસમાં તમારે જવાનું રહેતું હોય છે અને ત્યાં જઈને તમારા વાહનની પ્રક્રિયા પ્રમાણે તમારો વાહન નંબર નાખવાનો રહેતો હોય છે અને ત્યાંથી તમારા વાહનના ડેટા પેશ થતા હોય છે ત્યારબાદ તમારા જે વાહનની સાથે જે પણ બધી ડિટેલ સંકળાયેલી હોય છે એ તમને જોવા મળતી હોય છે બીજી વસ્તુ એ કે જો તમારો આધાર કાર્ડ ઈ કેવાયસી હશે તો તમે ઘરે બેઠા લાયસન્સને અને વાહનને લગતી પ્રક્રિયા કરી શકો છો વાહનને લગતી પ્રક્રિયા માટે ખાસ જરૂરી છે તમારું આધાર કાર્ડ ઈ કેવાયસી હોવું જરૂરી છે જો આધાર કાર્ડ ઈ કેવાયસી હશે તો તમે ઘરે બેઠા જ તમારું વાહન બીજાના નામ પર ટ્રાન્સફર કરી શકશો અને વાહનની અંદર જેવી કે લોન દાખલ કરવી લોન કેન્સલ કરવી એ પણ ઘરે બેઠા પ્રક્રિયાનો તમે લાભ લઈ શકો છો આ તમામ પ્રક્રિયા માટે સરકારશ્રી માન્ય જે પણ ફીઝ દર્શાવવામાં આવતી હોય છે એ તમે ઓનલાઈન પોર્ટલ ઉપર જ તમે પે કરી શકતા હોવ છો આથી તમામ જનતાને જણાવવાનું કે અ આરટીઓ કચેરીએ ન આવવાને બદલ વાહનની જે પ્રક્રિયાઓ જે છે આપ ઘરે બેઠા એનો લાભ લઈ શકો